સમાચાર જોઈએ વિસ્તારથી તો સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી છે. આગની તીવ્રતા એટલી વધારે હતી કે ફેક્ટરી પાસે આવેલી ત્રણ લૂમ્સ કંપનીમાં પણ આ આગ પ્રસરી રહી છે. ગેસ કંપનીની પાઇપલાઇનમાં પણ લીકેજ થયાની આશંકાથી લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને દસથી વધુ fire ફાઇટરો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો સુરતથી મહત્વના સમાચાર, જેમાં એક કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી છે. વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજયજી. સંજય, શું છે વધુ વિગતો?
પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કેમિકલ ફેક્ટરીમાં વહેલી સવારે આગ લાગી ગઈ હતી. આગની જાણ સુરત fire બ્રિગેડને કરવામાં આવતા fire બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. પંદર જેટલા fire ફાઇટરો હાલ ઘટના સ્થળે મોજૂદ છે અને આગ બુઝાવવાની કામગીરી તેઓ કરી રહ્યા છે. ત્યારે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિના માહિતી હજુ સુધી ઉપલબ્ધ નથી થઈ, પરંતુ fire બ્રિગેડની વાત માનીએ તો આ જે ફેક્ટરીમાં જે લોકો કામ કરી રહ્યા હતા તેઓને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવતા કોઈ મોટી જાનહાનિ ટળી છે. પરંતુ કેમિકલ ખૂબ જ જ્વલનશીલ હોવાને કારણે આજુબાજુના જે લુમ્સના કારખાનાઓ છે તેમાં પણ આગ લાગી ગઈ છે. ત્રણ જેટલા કારખાનાઓ આગની ઝપેટમાં આવી ગયા છે. ઉપરાંત જે વાહનો ફેક્ટરીની બહાર પાર્ક કરવામાં આવ્યા હતા, પાંચથી છ જેટલા ફોર વ્હીલ અને ટુ વ્હીલ જે વાહનો છે, આ તમામ વાહનો આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયા છે. ત્યારે આગ વધુ પ્રસરે નહીં તેની તકેદારીના ભાગરૂપે fire બ્રિગેડે કામગીરી હાથ ધરી છે. ઉપરાંત જે અહીંથી ગુજરાત ગેસ કંપની જે ગેસની પાઇપલાઇન પસાર થઈ રહી હતી, આ પાઇપલાઇનમાં પણ લીકેજ થયું હોવાની માહિતી ઉપલબ્ધ છે. પરંતુ fire બ્રિગેડ દ્વારા આગ વધુ નહીં પ્રસરે તે માટેની પૂરેપૂરી કામગીરી હાલ કરવામાં આવી રહી છે. માનસી.
જી, આભાર સંજય માહિતી આપવા માટે. તો સુરતમાં એક કેમિકલની ફેક્ટરીમાં અચાનક ગેસની પાઇપલાઇન લીકેજ થતા ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં જ પંદર fire ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવા લાગ્યા હતા. પાંડેસર જીઆઈડીસીમાં આવેલી આ કંપનીમાં ભીષણ આગ લાગી છે, જેમાં દ્રશ્યોમાં એની સાથે જોડાયેલા ત્રણ બીજા કારખાના પર પણ આ આગ પ્રસરી હતી. તો ફેક્ટરીમાં લાગેલી આગના કારણે તરત જ આ વસ્તુની જાણ થતાં પંદર fire ફાઇટર ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. જે પ્રમાણે સંવાદદાતા સંજયે જણાવ્યું તે પ્રમાણે કારખાનાની બહાર પાર્ક કરેલા વાહનો પણ આગમાં બળીને ખાખ થઈ ગયા છે. તો ગેસ લીકેજની પાઇપલાઇન પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ થયો છે, પ્રાથમિક માહિતી મળી રહી છે, તેના કારણે આ આગ લાગી છે. સુરતથી આ મહત્વના સમાચાર, જેમાં આગની જાણ થતાં જ પંદર fire ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
તો GSTV પર સૌ પ્રથમ દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં ભીષણ આગ લાગી છે. પાંડેસરામાં આવેલી જીઆઈડીસીની આ કેમિકલ કંપની છે, જેમાં અચાનક ગેસની પાઇપલાઇન લીકેજ થતા ભીષણ આગ લાગી છે. આગના કારણે તેની આસપાસના ત્રણ કારખાનામાં પણ લુપ્ત કારખાના આવેલા હતા, જેમાં લુમ્સના કારખાના છે. જે માહિતી મળી રહી છે તે આગ પણ ત્યાં પ્રસરી હતી ને તે કારખાનાને પણ નુકસાન થયું છે. તો ફેક્ટરીમાં લાગેલી આગના કારણે તેની પાસેની ત્રણ લુમ્સ કંપનીમાં પણ આગ પ્રસરી હતી. આ સાથે જ વધુ વાતચીત માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. જી સંજય, પાંડેસરા જીઆઈડીસીમાં કેમિકલની ફેક્ટરીમાં આગ લાગી છે, ગેસની પાઇપલાઇનમાંથી લીકેજ થઈને આગ લાગી છે, તો પ્રાથમિક તપાસમાં શું માહિતી બહાર આવી રહી છે?
કેમિકલ ફેક્ટરીમાં આગ લાગતા fire બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ કરવાની કોશિશ તેમણે શરૂ કરી હતી, પરંતુ હાલ વાત કરીએ તો પ્રાથમિક તારણ જે આગનું સામે આવી રહ્યું છે એ માત્ર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. આગ લાગ્યા બાદ આજુબાજુ જે ત્રણ જેટલા લુમ્સના કારખાનાઓ આવ્યા છે, આ લુમ્સના કારખાનાઓમાં પણ આગ પ્રસરી હતી, કારણ કે કેમિકલ ફેક્ટરીમાં જે કેમિકલ પ્રવાહી જે મૂક્યું હતું તે ખૂબ જ જ્વલનશીલ હોવાને કારણે આગ વધુ પ્રસરી હતી. આગની ઘટના બની ત્યારે તાત્કાલિક જે ત્યાં કર્મચારીઓ કામ કરી રહ્યા હતા તમામને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. પરંતુ આગ જે ફેલાય છે, જે રીતે વધુ પ્રસરી રહી છે એ જોતા હજી કદાચ કોઈ વ્યક્તિ ત્યાં ફસાય છે ફસાય છે કે કેમ તે અંગે fire બ્રિગેડ કામગીરી કરી રહ્યું છે. હાલ તો આગ બુઝાવવા માટે કામગીરી કરવામાં આવી રહી છે અને આગ જે વધુ પ્રસરે નહીં તેની પણ પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી રહી છે.
જી
આગની ઘટના બાદ ત્યાંથી પસાર થઈ રહેલી ગેસ કંપનીની પાઇપલાઇનમાં પણ લીકેજ સર્જાયું હતું, પરંતુ આ લીકેજના લીધે આગ વધુ પ્રસરે નહીં, કોઈ મોટી હોનારત ન થાય તે માટે fire બ્રિગેડે તાત્કાલિક કામગીરી કરીને આગનું વધુ પ્રસરતી અટકાવી છે. માનસી,
જી બિલકુલ સંજય, આસપાસના જેટલી બી કંપનીઓ કારખાના હતા તેમાં કર્મચારીઓ કેટલા કામ કરતા હતા?
ચોક્કસ નાઇટ શિફ્ટમાં કામ કરી રહેલા કર્મચારીઓમાં દહેશતનો માહોલ ફેલાયો હતો, કારણ કે જે જીઆઈડીસીમાં જે કેમિકલ ફેક્ટરીમાં આગ લાગી છે તેની આજુબાજુમાં લુમ્સના કારખાનાઓ પણ આવેલા છે. ઉપરાંત અન્ય પણ ફેક્ટરીઓ હોવાને કારણે ત્યાં મોટી સંખ્યામાં કામ કામદારો કામ કરી રહ્યા હતા. આશરે પાંચસોથી પણ વધુ કામદારો કામ કરી રહ્યા હતા. પરંતુ જેવી આગની ઘટનાની જાણ થતાં જ તમામ જે આજુબાજુના પણ કારખાનેદારો છે તેમણે તેમના કર્મચારીઓને સહી સલામત રીતે બહાર કાઢી લીધા હતા. ત્યારબાદ fire બ્રિગેડને જાણ કરતા fire બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાની કોશિશ શરૂ કરી હતી. માનસી,
જી સંજય, પંદર fire ફાઇટરો આગની જાણ થતા ઘટના સ્થળે પહોંચ્યા હતા, તો કોઈ fire અધિકારી સાથે વાત થઈ કે કેટલા સમયમાં આ આગ ઉપર કાબુ મેળવી શકાશે?
માનસી, આગની વાત કરીએ તો લગભગ છેલ્લા ત્રણ કલાકથી પણ વધુ સમય થઈ ગયો છે. આગ પર કાબુ મેળવવાની કામગીરી fire બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે fire જે અધિકારી છે તેમની સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે આગ હાલ તો પ્રસરી રહી નથી, પરંતુ કુલિંગની પ્રોપર કામગીરી કર્યા બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાશે, કારણ કે કેમિકલ હોવાને કારણે ખૂબ જ સાવચેતીપૂર્વક આગ પર કાબુ મેળવવાની કામગીરી કરવામાં આવતી હોય છે. માનસી.
જી, આભાર સંજય, માહિતી આપવા માટે.